નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો Adikham gujarat. Mahisagar કલેક્ટર કચેરીમાં આઉટસોર્સથી ફરજ બજાવતા કોમ્પ્યુટર ઓપરેટરે કલેક્ટરની બનાવટી સહી કરી તોતેર ડબલ એનું નિયંત્રણ હટાવતો હુકમ કર્યો હોવાના ચકચારી મામલામાં કલેક્ટર કચેરીના નાયબ મામલતદારે લુણાવાડા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. લુણાવાડા પોલીસે આરોપીની અટકાયત કરી ટ્રાયલ કોર્ટમાં રજૂ કરતા આરોપીના રિમાન્ડ નામંજૂર કર્યા હતા, જે અંગે સેશન્સ કોર્ટમાં રિવિઝન અરજી કરતા આરોપીના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવતા બનાવટી હુકમના રહસ્યો પરથી પડદો ઉચકાશે તેમ જણાઈ રહ્યું છે.
તારીખ એક નવ ચોવીસના રોજ લુણાવાડા પોલીસ સ્ટેશનમાં અતુલ ભોઈ વિરુદ્ધ ગુનો દાખલ થયેલ કે આરોપીએ કલેક્ટરશ્રીને ખોટા સહી સિક્કા કરી અને તોતેર ડબલ એનો હુકમ કરેલ છે. જે બાબતે તપાસ કરનાર અધિકારી દ્વારા આરોપીના રિમાન્ડની આરોપીના દિન પાંચના રિમાન્ડની માંગણી કરતા ટ્રાયલ કોર્ટ દ્વારા રિમાન્ડ અરજી નામંજૂર કરવામાં આવેલ. જે હુકમ વિરુદ્ધ નામદાર સેશન્સ કોર્ટમાં રિવિઝન અરજી કરતા નામદાર સેશન્સ કોર્ટે સરકાર પક્ષની દલીલો ગ્રાહ્ય રાખી તારીખ તેર નવ ચોવીસના રોજ ચાર વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કરેલ છે.